નમસ્કાર દર્શક મિત્રો, ઝઘડિયા તાલુકાના વડિયા તલાવથી આ માલસર બ્રિજને જે જોડતો માર્ગ છે તે અત્યંત બિસ્માર હાલતમાં છે. અહીંયા વડોદરા જિલ્લામાંથી લોકો જે ઝઘડિયા તાલુકામાં થી પસાર થઈ રહ્યા છે અને જે લોકો રોજની અવર જવર કરે છે તેમને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આપ જોઈ રહ્યા છો કે આ જે માર્ગની જે હાલત છે એ ખૂબ જ બિસ્માર બની ગયો છે માર્ગ. ક્યાંથી આવો છો કાકા? શું નામ છે?
પાણેથાથી આવું સાહેબ.
ક્યાં જવાનું?
જવાનો છે આ અહીં રાજપરા બાજુ જ.
રસ્તો કેવો છે?
રસ્તાની તો વાત જ છોડો, આ રસ્તા પર તો બે જણે, એક જણને ગેર પકડવો પડે, એક જણે સ્ટેરિંગ પકડવું પડે, એવી હા પોઝિશન છે.
ક્યાંથી ક્યાંને જોડતો રસ્તો?
આ માલસર બ્રિજને જોડે છે. અહીંયા આગળ ત્રણ જગ્યા ભેગી થાય: નર્મદા જિલ્લો, આ બાજુ બરોડા જિલ્લો ને આ બાજુ ઝઘડિયા તાલુકો. અહીંયાથી એવું નથી કે એકલા અહીંથી એમપી જાય છે, એમએલએ જાય છે, બધા જ જાય છે અહીં. બધાને જ ખબર છે રસ્તો કેવો છે. તંત્ર તો તંત્રની વાત છોડો હવે, આ પેલા ઘોડા છોટા પછી તબેલાના તાળા મારવા જેવી ઘાટ છે સાહેબ. તંત્ર તો બધું જ જોવે છે, નજરે જોવે છે તંત્ર કે આજે 6-6 મહિના, 7-7 મહિનાથી આ પોઝિશનમાં ચાલે જ છે બધા. અમે ચાલીએ જ ને બધા ચાલે છે. વચ્ચે તો નાની ફોર વ્હીલરો માટે તો જવાનું અઘરું પડી ગયું હતું. હવે આ તંત્ર જો કદાચ જાગૃત થાય અને કદાચ આનું કંઈ નિવારણ લાવે તો ખરું, બાકી બધું ભગવાનના ભરોસે જ ચાલે છે આ બધું.